આમ આદમી પાર્ટી એ રેપ્યુટેડ પાર્ટી છે આમ આદમી પાર્ટી આજે સીબીઆઈ નકલી વાળો ભાજપ વાળો પકડાડો અમે કીધું નહીં કે ભાજપને ફંડ આપે એણે સેંકડો નકલી પકડાના આઈએસ પકડાય છે આઈપીએસ પકડાય છે જજ પકડાય છે અદાલત પકડાય છે અમે કીધું નથી કે તમે આ ભાજપ વાળાને ફંડ આપે છ હજાર કરોડ વાળો પકડાણો જાદા એ પણ હર્ષંગભી ત્યાં આપવા ગયા હતા એ વોટ અને એને અઢી લાખ રૂપિયો ફંડાઈ છે એના પુરાવા છે આગળ જાહેરમાં પણ આજે આમ આદમી પાર્ટીના નેતાઓને કઈ રીતે રૂપિયા મળ્યા એસપીસી ખુલાસો કરે એસપીશ્રી અહીં આવવું પડશે એસપી શ્રી એવું માનતા હોય કે હું ખાલી કોકના કહેવાથી અને મારે એ કહેવું છે કે એસપીસી શ્રી મહેરબા મીડિયામાં ઘણું કામ કર્યું છે પોલીસના તમામ અધિકારીઓ સાથે મારે ઘરો બોલ છે તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છો ઇન્ટરવ્યુ કોને તમે દેખાડ્યો હશે આજે તમે તમને ખબર નથી તમારા ઉપર માત્ર અહીંયા નહીં આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસિસમાં ફરિયાદ કરવાના છીએ તમે એમ માનશો કે નેતાઓ અમે મૂકી જશે આમ આદમી પાર્ટી ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી છ મહિના જેલમાં રહેવાનો છે આજે કોપોર મેં નાખી લો છ મહિના સુધી એના ઘર અમે ચલાવી લેશું તમારામાં દાખત હોય એટલું ગાડી લો કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું ડીજીપી ની તાકાત ન હોઈ શકે ગૃહમંત્રી ની તાકાત ન હોવી શકે આ તમે શું માન્યું કોઈ ફોન કરે કે આને ડરાવો ધમકાવો લો તમારામાં તાકાત હતો ગૌપાલિકા જે આવ્યા છે અત્યારે લીગલ નોટિસ તમારી પાસે પુરાવા હતો ના હોય તો તમે જવાબ આપો જી બેઠો બેસ્ટ